પ્રખ્યાત યુવાન અભિનેતા દીપક તિજોરી અમદાવાદમાં મહેમાન બન્યા. ગુજરાતી ફિલ્મ ગેટ સેટ ગો અમદાવાદમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં પ્રખ્યાત અભિનેતા દીપક તિજોરી ખાસ હાજર રહ્યા હતા. ગેટ સેટ ગો, જે ગુજરાતી સિનેમા અને નવી દિશામાં રોમાંચિત છે, ટૂંક સમયમાં રજૂ થશે. તારી મીઠી લાઈફ, પૂર્પની અને ફિલ્મ ભગવાન બચેવ જેવી લોકપ્રિય શ્રેણી આપ્યા પછી વાલ્મીકી પિક્ચર્સ અને જલિયાન હાઉસ એક અનોખી ગુજરાતી ફિલ્મ રજૂ કરવા જઈ રહ્યા છે, જે સાયકલિંગ રેસ પર આધારિત છે, જે ક્રિયા અને ભાવનાથી ભરેલી હશે. આ ફિલ્મ અમદાવાદમાં ભવ્ય રજૂ કરવામાં આવી હતી. યંગ હાર્ટ ધબકારા દીપક તિજોરી, ભૌમિક સંપત, જેનાલ બેલાની, રૌનક કામદાર, સાવન સુવલકા, ઓમ ભટ્ટ, શરદ શર્મા વગેરે સહિતના તમામ અગ્રણી કલાકારો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉત્તેજક સાયકલ સ્ટન્ટ્સ પણ દર્શાવવામાં આવ્યા હતા, જે ફિલ્મની થીમ સાથે સંકળાયેલા હતા. અભિનેતા દીપક તિજોરીએ આ માહિતી આપી હતી. રિપોર્ટર ધવલ પટેલ, ahmedabad.
ફિલ્મ કરી રહ્યો છું અને ઓલમોસ્ટ 20 વર્ષ પહેલાં, I think so, મેં કરી હતી. એક ફ્રેન્ડ હતો, એને મને ત્યારે ગુજરાતી ફિલ્મ ઓફર કરી. એના પછી બહુ લાંબો ગેપ થઈ ગયો અને પછી ભૌમિક અને જીનલ મળ્યા અને જે સ્ટોરી એ લોકોએ કીધી અને જે કોન્સેપ્ટ એ લોકોએ કીધો એ મને બહુ જ ગમ્યો અને that is the reason મેં આ એકચ્યુઅલી ફિલ્મ માટે હા પાડી. એમાં અમુક નોસ્ટાલ્જિક વેલ્યુઝ પણ છે મારા માટે અને એના સિવાય I think the whole script and the story બહુ જ મને ગમી અને કંઈક નવું છે ફોર ગુજરાતી ફિલ્મો માટે. તો I definitely felt કે મારે આમાં એક હિસ્સો ડેફિનેટલી રહેવો જોઈએ મારે. So I am here now.
ખાસ કરીને જે ઇમેજ જે પડી છે ભાઈ, જે ગુજરાતી પિક્ચરની અંદર, તો એના વિશે શું કહેશો, જે રીતના ગુજરાતી પિક્ચરો આગળ જઈ રહી છે?
હા, એક્ઝેક્ટલી. તો મેં એકચ્યુઅલી જે 20 વર્ષો પહેલાં જ્યારે મેં ફિલ્મ કરી હતી એ વખતે મેં એના પછી કોઈ ફિલ્મો હાથમાં લીધી નહીં, because એ વખતે મને લાગતું હતું કે આપણે કેમ બાકી બધી ભાષાઓની ફિલ્મો આટલી બધી આગળ વધી રહી છે અને અલગ અલગ કોન્સેપ્ટ્સ ને નવા નવા બધા સ્ટોરીઝ આપણે કહેતા હોઈએ બધા દુનિયાભરમાં. પછી મુંબઈમાં જોઈએ તો મરાઠી ફિલ્મો અને પછી મલયાલમ ફિલ્મો, આ બધી રિજનલ ફિલ્મો હોવા છતાંય આ લોકો આટલી સારી સારી ફિલ્મો બનાવતા હતા અને એ વખતે 20 વર્ષ પહેલાં આપણી સ્ટેન્ડર્ડ બહુ વધારે હતી નહીં, એટલે આઈ ફેલ્ટ કે મારે એમાં નથી પડવું. પણ હવે જે સ્ટેન્ડર્ડ થઈ ગયું છે ગુજરાતી સિનેમાનું અને જે ફિલ્મો બની રહી છે, જે સ્ટોરીઝ આપણે આપણે બહુ રિચ કલ્ચર છે આપણું અને આપણે આજ સુધી કોઈને લોકોને એ બતાવતા જ નહોતા. તો હવે જે અલગ અલગ સ્ટોરીઝ અને અલગ અલગ વાર્તાઓ આપણે જે કહીએ છીએ એમાં I think બહુ જ સારી વાતો, બહુ સારી વસ્તુઓ ચાલી રહી છે અને સારી સારી ફિલ્મો બની રહી છે અલગ અલગ તરીકે છે.
અલગ અલગ બધી સ્ટોરીઝો કહી રહ્યા છે. તો it is lot of fun to watch those Gujarati films હવે. અને આપણે it's not only limited to આપણે ઇન્ડિયા, હવે તો બહાર પણ આપણા જે બધા ગુજરાતીઓ છે એ એટલી ફિલ્મો જોઈ રહ્યા છે, થિયેટર્સમાં જોઈ રહ્યા છે. તો I think બહુ સારો ટાઈમ આવ્યો છે અને I think this continues for a long time.
Okay.
Thank you.